ઝાડ છે, તો બે ઝાડ વચ્ચે અંતરગાળો રાખવો જ પડે, તો એની વચ્ચે આપણે જગ્યા હતી, તો જે એમાં વાવી એક અળવી, તો આપણે ઘરે આરામથી પાતરા બનાવીને ખાઈ શકીએ આ અળવીથી. પછી ઓલી છે નાગરવેલ. નાગરવેલના પાંદ આપણે શરદીને એવું થયું હોય ને તો એનો ઉકાળો કરીને પીએ એટલે આપણે દવા લેવા ન જવી પડે. જો આનો ઉકાળો કરીને તમે સવારમાં પી લ્યો ને નરણા કોઠે બે ગ્લાસ પાણી લેવાનું, એની અંદર ચાર પાંચ પાન હે ને સુધારી નાખી દેવાનું અને એક કપ પાણી થાય ત્યાં સુધી ઉકાળવાનું, પછી ઉકાળો પી લેવાનો એટલે દવા લેવા ન જાય પડે, તમારે શરદી મટી જાય. અને તે પછીનું આ છે આપણે પથ્થર ચટા, પથરીનું ઝાડ. આને આપણે એક પાન તોડી લેવાનું અને સવારના દસક વાગ્યાના આડેગાળે એક પાન આરે બે તીખાના દાણા લઈ અને આપણે મસાલા પાન કેમ ખાય એવી રીતથી આને આપણે મોઢામાં ચાવી ચાવી લાર બનાવી અને ગળે ઉતારી દેવાનું. પછી એક કલાકના પાણી પીવું ના ખાવું. ચારથી પાંચ એમએમની પથરી આપને છે ને આઠ દિવસે નીકળી જશે. તો આ ખુદ મારી ઉપર મેં આનો ડેમો કરેલો હોય, પ્રયોગ કરેલો, મને ખુદને પથરી બની હતી એટલે મેં ખુદ આ ઝાડ વાવી દીધું છે. તો આપણે એમ હળી કાઢીને કાંઈ પણ વસ્તુ થાય તો દોડી દોડીને ડૉક્ટરે નહીં જવાનું, અને પહેલાં આપણે ઘરે આપણી ઘરની આજુબાજુમાં જ જોવો, આપની દવા આજુબાજુમાં જ છે. તો આ રીતથી દવાની જરૂર ઉપયોગ કરવાનો. આપણી જો આપણી આ નાગરવેલે ઓર્ગોનિક જ છે, ગાયનું છાણ અને મૂત્ર આવી રીતથી ધોવાઈ નીચે આવે ને એના જ મૂળથી જો કેવી આમ એને આમ રૂપ કેવું સરસ છે જોવો, એની કુણપ કેવી મસ્ત. અને આપણે આનું મસાલા પાન કરીને ઘરે ખાઈ શકીએ, બધું આપણે સામાન લઈ આવીને ધાણા દાળ ને વરિયાળી પછી એની અંદર આ પાનમાં મિક્સ કરીને ખાવાની, ક્યાંય દુકાને ન જવું પડે, બની જાય બધું મસ્તીનું જ ઘરે. જો આ આપણે ગોળ ખાતા હોય, વેસ્ટેજ ડબલા નીકળતા હોય, પછી આપણે આ ગ્લાસ આવા મળે જ છે પ્લાસ્ટિકના. અમે જો આમાં પોપૈયાના ચાર રોપ લાવ્યા હતા તો મેં આ ફેંકી ન દીધું. આની અંદર ગાયનું છાણ અને માટી મિક્સ કરી અને આની અંદર જો મેં હે ને ધાણા વાવ્યા છે. ઝાઝો વરસાદ પડે ને તો આપણે હે ને વાડી ખેતરમાં ધાણા બનતા નથી, કેમ કે ઝાઝા વરસાદથી ધાણા ખરાબ થઈ જાય. તો આપણે ઘરની કોથમરી આની અંદર આરામથી થઈ જાય અને વરસાદ ન લાગે. અને આ ત્રણ આપણે આવી રીતે ચાર કે પાંચ ડબલા આપણે ગમીએ અને મૂકી શકીએ. અને એને અત્યારે ઉગે નહીં ને ત્યાં સુધી છે ને જો આવી રીતે આપણે આવા વેસ્ટેજ ડબલા હોય જ છે, તો આની અંદર જો કાણા કરી દીધા હોયથી ગરમ કરી અને પછી જો આવી રીતથી પાણી પાવાનું જો આમ, એટલે એ એકદમ દબડાઈ ન જાય. આ વસ્તુ બારીક છે ઉગવા માટે, તો જ્યાં સુધી ઉગે નહીં અને થોડી મોટી ન થઈ જાય ને ત્યારે સુધી એને આવી રીતે પાણી પાવાનું. પછી એને પાણી જ ન પાવું પડે. જો આવી રીતે નીચે પાણી ભરી દેવાનું, જો દેખાય છે ને એ ઓટોમેટિક માટી પાણી ખેંચી લેશે. આવી રીતે ડબલા અડધા પાણી ભરી દેવાના. તમારે દસ પંદર દી લગી કોથમરી હમું જોવું ન પડે નીચે પાણી છે કે નથી.
આમાં નીચે પાણી કેવી રીતે ખેંચી શકે?
જો એની નીચે પાણી છે ને, આપણે આ નીચે કાણા છે, જુઓ છે ને, ખાલી કાણા દ્વારા હે ને આને પાણી ડબલામાં ભરીને મૂકી દો ને એટલે આના મૂળ અને માટી પાણી ઓટોમેટિક આ કાણાથી નીચે ખેંચે. આ તો આપણે રોપા આવ્યા તો કાણા બનીને આવ્યા હતા, પણ આપણે ગ્લાસની અંદર કાણું ગરમ કરી અને જો કર્યું હતું અમે, એટલે ઓટોમેટિક પાણી લઈ લે, આપણે પાણી પાવું ન પડે. આ કોથમરી કોઈ મહેનત વગરની અને એકદમ ઓર્ગોનિક અને તંદુરસ્ત થાય, અને દવાની જરૂર નહીં પડે.
તો આ પદ્ધતિથી આપણી ઘરે વેસ્ટેજ કાંઈ પણ વસ્તુ આવી પડી હોય ને તો તમે જો આનો ઉપયોગ કરી પાલક કરી શકો, મેથી કરી શકો, કોથમરી કરી શકો, તો આવું આપણે થોડું આપણા ઘરે ખાઈને એવું આપણે આરામથી કરી શકીએ. અને આવા ડબલા આરામથી આપણે ક્યાંક વરસાદના ઘામાં ન આવતા હોય એવી જગ્યાએ મૂકી દેવાના, એટલે આરામથી થાય. બાકી નકર અત્યારે ચોમા પછી થશે, ઉનાળામાં તમારે બહાર હશે તો હાલશે, શિયાળામાં બહાર હશે તો હાલશે, પણ અત્યારે આને ચોમાસામાં વરસાદથી બચાવવા પડે. કેમ કે મેં જો ગાડી પાછળ પડ્યા હતા અહીંયાથી હું લાવી હોઉં, એટલે આપણે આને અત્યારે વરસાદથી બચાવવા પડે તો આપણી ઘરે બને. અને શિયાળા ઉનાળામાં તમે ગમે ત્યાં રાખશો તો થશે. હોય ને એની નીચે મેં અત્યારે જો કાપો કરી નાખ્યો, જુઓ ચપ્પુએથી.
હા. હા. હા.
પછી હવે આપણે આ કલમ તૈયાર થઈ ગઈ તો આના મૂળ આપણે ખરાબ ન થવા દેવા હોય તો એ કાપાને નીચેથી ચપ્પુએથી આપણે જમીનમાં પહેલાં ખાડો ગાળી દેવાનો, પછી આપણે આ બરણીને મૂકી દેવાની અને અહીંથી બે જગ્યાએથી આ ચપ્પુ પાછું અહીંથી મારી દેવાનું. આ બે બાજુના ડબલાના પડિયા અલગ નોખા પડી જશે અને આમલામાં કલમ આપણે જમીનમાં રહી જશે, એટલે એને બીજું નવું મૂળ મૂકવા માટે એને કોઈ તકલીફ ન પડે. આના મૂળે હે ને જમીનમાં આપણું ગુલાબ આપણું રોપાઈ જશે. તો આપણે ચાર કલમ વાવી તેમાં બે કલમ જો કમ્પ્લીટ ફૂટીને થઈ ગઈ, પણ આ કલમને એ રીતથી કરવાની કે આપણે ઓલોવીરા આવે ને એ લઈ આવવાનું, પછી કલમને આવી ક્રોસિંગ કાપવાની, જો ક્રોસથી, અને નીચે છે ને એને આ આટલું જમીનમાં જવા દેવાનું હોય ને એટલામાં એને ઓલોવીરા કુંવર પાઠું આવે ને એ લગાવી દેવાનું અને પછી આવી રીતે જમીનમાં વાવવાનું.
હા. હા. રોસ્તી.
વાવ્યા પછી આની માથે વરસાદ ન પડવો જોઈએ, એટલે આ કલમ છે ને તમારી બધી એકદમ ફૂટવાની જ છે નક્કી. વરસાદ પડે તો ફેલે થાય. અને પછી વાવવા માટે ખાડો ગારીને કમ્પ્લીટ થઈ જાય ને એટલે એ રીતથી આ રીતથી તમારે કરી લેવાનું અને આવી રીતે કાપી નાખવાનું. અત્યારે કાપો કરી દેવાનો એટલે અત્યારે પાણી વેસ્ટેજ જાજુ રહે નહીં. અને પછી સાઈડમાંથી જે કાપો કર્યો ને એના સામે જ ચપ્પુ મૂકવાનું આવી જ રીતે, એટલે આપણે કમ્પ્લીટ થઈ જશે સીધું. આમ બે પડ્યા છે ને અલગ આમ પડી જાય અને આ એમને આ માટી હોતા એમને ગુલાબ રહી જશે. પછી ફરતે આપણે નવી માટી આપી દેવાની ખાડામાં. તો આ રીતથી ઘરે તમે કરી શકો. બાળકો, આ તમારું કામ છે, આ તમે બધાય કરી શકો અને આરામથી તમારા ઘરે ગુલાબ છોડ વગર પૈસે, નકર ગુલાબવાળા એક છોડના સો રૂપિયા લે અને આપણે આ એક મહેનતના એક રૂપિયાનો ખર્ચો નથી. આ બહેણી જોવા ઉઠતી હતી, હું લેતી આવી, આમ અમે અમારે છે કુંવાર પાઠું, ત્યાંથી લાવી ડીંડલું અને કાપીને કરીને જો આ કલમ અને બાજુવાળા એક ગુલાબ હોયરો હતો ત્યાંથી કટકા લેતી આવી. આપણું ગુલાબ હાવ મફતમાં થઈ ગયું. મારે પાંચ મિનિટ આને સમય દેવો પડ્યો, પૂરું લ્યો. હવે
આ ગમે એ ગુલાબમાં થઈ જાય.
ગમે ગુલાબમાં બધાયમાં થશે.